હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજની રેસીપી છે બે ટીપા તેલમાં શાકભાજી ઉમેરીને બનતો હેલ્ધી નાસ્તો, સાથે આમળાની સ્વાદિષ્ટ ચટણી પણ બનાવીશું. ખૂબ જ ટેસ્ટી બનતો આ નાસ્તો દરેકને પસંદ આવશે. તો ચાલો શરૂઆત કરીએ. તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયો લાઇક શેર જરૂર કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો આ નાસ્તો બનાવવા માટે આપણે સોજી, તો મેં અહીંયા દોઢસો ગ્રામ સોજી લીધી છે. જે સોજી મોટી આવે આપણે એ જ લેવાની છે. એને આપણે એક વાસણમાં લઈ લઈશું અને એટલું જ દહીં. તો આ દહીં ખાટું ન હોવું જોઈએ, મીડિયમ દહીં લેવાનું છે. પહેલાં આપણે થોડું દહીં ઉમેરી અને મિક્સ કરીશું, પછી જરૂર લાગે એ પ્રમાણે આપણે દહીં ઉમેરીશું. તો સોજીને સારી રીતે મિક્સ કરી લઈશું. બટર મિલ્ક પણ લઈ શકાય. તો આપણે બાકીનું દહીં પણ ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે આ વધારે ઢીલું નથી રાખવાનું અને પછી એને પલાળી અને આપણે એને રેસ્ટ આપવાનો છે, જેથી સોજી સારી રીતે પલળી જાય. તો ઢાંકી અને વીસ મિનિટ આપણે રાખી દઈએ. તો હવે આપણે વીસ મિનિટ પલળે છે તો આપણે આમળાની ચટણી બનાવી લઈએ. તો સારા આમળા આવે છે એ લઈ અને એને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. તો ચટણી માટે આપણે ચાર જ આમળા લેવાના છે અને કાચા આમળાની જ ચટણી બનાવવાની છે. તો આપણે ચાર આમળાના ટુકડા કરીશું. એ પહેલાં આપણે સેવને પલાળી દઈશું. તો બે ટેબલ સ્પૂન જેટલી સેવ નમકીન જે આવે છે એને થોડું પાણી ઉમેરી અને પલાળીને એક બાજુ રાખી દઈએ. અને હવે આમળાના આપણે ઠળિયા દૂર કરી અને એના ટુકડા કરી લઈએ. આમળા વિટામિન સીનો ભંડાર છે. વીસ નારંગી જેટલું વિટામિન સી એક આમળામાં મળી આવે છે, એટલે રોગપ્રતિકારક શક્તિ પણ વધે અને ખૂબ જ હેલ્ધી છે આમળા. અને એને આપણે બાફવાના પણ નથી. આમળા કોઈ પણ રીતે આપણે ખાઈ શકાય, કાચા બાફીને તો પણ એના બધા પોષણ મૂલ્ય એનું જળવાઈ રહેતું હોય છે. તો અહીંયા મેં ચાર આમળાના ટુકડા કર્યા છે અને આપણે ચાર આમળાની ચટણી બનાવવાની છે. અને પછી આપણે ટુકડા કરી અને મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે મિક્સર જારમાં લઈ અને આપણે બાકીના મસાલા ઉમેરીએ. તો હવે આપણે એમાં લીલા મરચાં, આદું, કોથમીર આ બધા મસાલા આપણે ઉમેરવાના છે. તો બે લીલા મરચાં એના ટુકડા કરેલા છે. મરચાં તમારે ચટણીની તીખાસની જરૂરિયાત પ્રમાણે લેવા અને એક ટુકડો આદુનો, તો એના પણ આપણે નાના ટુકડા કરી ઉમેરીશું, જેથી સારી રીતે પીસાય. અને કોથમીર, તો એક બાઉલ કોથમીર એને ધોઈ અને નિતારી કોરી થવા દીધી છે, પછી ઉમેરી છે. તો એક બાઉલ કોથમીર ઉમેરી છે. હવે આ છે કોપરાનું છીણ બે ટેબલ સ્પૂન. આ માર્કેટમાં કોઈપણ સ્ટોરમાંથી મળી જતું હોય છે.
અને આ છે મીઠું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અને હવે પછી આપણે એમાં શેકેલા જીરાનો પાવડર વન ટીસ્પૂન, આનાથી ટેસ્ટ સારો આવશે. અને સુગર એક ટેબલ સ્પૂન સુગર. અને પછી સુગર છે એટલે આપણે લીંબુનો રસ ઉમેરીશું. અને હિંગ છે વન ફોર ટીસ્પૂન. આ છે ચાટ મસાલા, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, આનાથી આપણી ચટણી ચટપટી બનશે. અને સંચળ powder, black salt half teaspoon. તો સંચળ અને ચાટ મસાલાથી ચટણી આપણી ચટપટી બનશે. અને આ લીંબુનો રસ એક ટેબલ સ્પૂન. સુગર છે એટલે લીંબુનો રસ ઉમેરીએ તો ચટણી ખટમીઠી બને અને આમળાનો જે ટેસ્ટ હોય એનું બેલેન્સ થઈ જાય. અને હવે આપણે જે સેવ પલાળેલી છે તે ઉમેરી દઈશું. તો સેવની જગ્યાએ સિંગદાણા ઉમેરી શકાય અને શેકેલી દાળ પણ ઉમેરી શકાય. કોઈ પણ વસ્તુ ઉમેરીએ ચટણી સારી બને. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું જરૂરિયાત પ્રમાણે, વધારે નહીં ઉમેરીએ અત્યારે. અને મિક્સચર એકવાર આપણે ચલાવી લઈશું, સારી રીતે ચટણીને પીસી લઈશું. તો આ ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને રોટલી, ભાખરી, થેપલા, પરોઠા સાથે પણ ટેસ્ટી લાગે છે. અને થોડી ઢીલી કરી અને પકોડા, સેન્ડવિચમાં પણ આપણે ઉપયોગમાં લઈ શકાય. તો હવે આપણી ચટણી તૈયાર છે. તો હવે આપણે ચટણીને ટ્રાન્સફર કરી લઈશું. અત્યારે આપણે આ ચટણી લચકા જેવી રાખી છે. તો આ ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે અને આમળા તો બારે માસ લગભગ મળતા જ હોય છે અને આમળાથી રોગપ્રતિકારક શક્તિ પણ ખૂબ જ વધે છે. તો આ ફ્રીજમાં એક અઠવાડિયા સુધી સારી રહે છે અને બનાવી અને આપણે રોજ એનો ઉપયોગ કરી શકાય. તો હવે આપણે વીસ મિનિટ થઈ ગઈ છે અને સોજી પણ આપણી સરસ રીતે પલળી ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ફૂલી ગયેલી દેખાય છે. તો એકવાર આપણે એને ચલાવી લઈશું, હલાવી લઈશું અને થોડું પાણી ઉમેરી દઈશું. એટલે અત્યારે વધારે નહીં ઉમેરીએ, અત્યારે વધારે આપણે એનું ઢીલું નથી રાખવાનું. થોડું પાણી ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં પહેલાં મીઠું ઉમેરી દઈએ, સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. પછી આપણે શાકભાજી આપણી પસંદ પ્રમાણે, તો ડુંગળી એક નાની કટ કરેલી અને ગાજર, એક ગાજરને ઝીણું કટ કરેલું છે, એને ધોઈ છાલ દૂર કરી અને ઝીણા ટુકડા કરેલા છે. એક નાનું ટામેટું. શાકભાજી તમારી પસંદ પ્રમાણે ઉમેરી શકો છો. અને અડધો ઇંચ આદુનો ટુકડો અને એક લીલું મરચું એના ઝીણા કટકા કરેલા છે અને થોડી કોથમીર ઝીણી કટ કરેલી. તમે બીજા શાકભાજી પણ ઉમેરી શકો તમારી પસંદ પ્રમાણે. તો આપણે બધું ઉમેરીને હવે સારી રીતે એમાં મિક્સ કરી લઈશું. તો બરાબર એને આપણે સરસ રીતે એને અત્યારે હલાવી લેવાનું છે, ફેંટી લેવાનું છે. થોડું પાણી જરૂર પડશે, બે ત્રણ ચમચી જેટલું, અને એકદમ સારી રીતે આપણે ફેંટી લઈએ એટલે બધું અંદર સારી રીતે મિક્સ થઈ જાય. હવે કેપ્સિકમ, એક ટુકડો કેપ્સિકમ ઝીણું કટ કરેલું.
અને આ બધું આપણે સારી રીતે એકવાર ફરી મિક્સ કરી લઈશું. આમાં દૂધી પણ છીણીને ઉમેરી શકાય. હવે એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી એમાં હાફ ટીસ્પૂન રાઈ અને થોડા મીઠા લીમડાના પાન ઝીણા કટ કરેલા ઉમેરી અને એને બરાબર વઘારમાં થવા દઈ અને પછી વઘારામાં ઉમેરી દઈશું. તો આ ઓપ્શનલ છે, પણ આપણે આમાં વઘાર ઉમેરીએ તો આ વધારે ટેસ્ટી બનતા હોય છે. તો વઘાર ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણું બેટર તૈયાર છે નાસ્તો બનાવવા માટે. હવે baking soda one four teaspoon અને થોડું પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને પછી મેં એને અપ્પમ પેન પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો આ બેટર આપણું હવે તૈયાર છે. તો એમાં એક એક ટીપું તેલનું પાડેલું છે અને એમાં આપણે આ ખાના ભરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને ખાનામાં આવે એટલું જ આપણે એમાં ઉમેરવાનું છે. તો બધા ખાના આપણે ભરી દઈશું અને પછી ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ આપણે ગેસની ધીમી ફ્લેમ પર થવા દઈશું. તો આમાં ધીમી ફ્લેમ જ રાખવાની છે, તો જ સરસ રીતે અંદર પાકે. તો હવે નીચે કૂક થયેલા દેખાય છે, તો ઉપર આપણે એક એક ટીપું તેલનું પાડીશું અને હળવે હાથે એને પલટાવવાનું છે, કારણ કે ઉપર તો કાચું જ છે, નીચે થઈ ગયું છે, એટલે હળવે હાથે આપણે ચમચીની મદદથી એને પલટાવી દઈશું. તો બધા આવી રીતે આપણે એને ફેરવી અને પાછું ઢાંકી અને આપણે એને બે ત્રણ મિનિટ થવા દઈશું. તો આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોને પણ પસંદ આવશે. તો આપણે સોજીના વડા ખાતા હોઈએ એવો આનો ટેસ્ટ આવશે. તો હવે એને ઢાંકી અને આપણે એને ત્રણ મિનિટ માટે થવા દઈશું અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો આવી રીતે ખૂબ જ ઓછા તેલમાં હેલ્ધી નાસ્તો બનાવી શકાય. તો આ રીતે આ વેઇટ લોસ રેસીપી પણ છે. જે લોકોને વજન ઘટાડવું છે તેમના માટે આ નાસ્તો બેસ્ટ છે. ઓઇલ લેસ નાસ્તો છે, કારણ કે એક ટીપું જ તેલ વપરાય છે. એવી જ રીતે આપણે એક એક ટીપું પાડી અને બીજા અપ્પમ બનાવી લઈશું અને વળી ઢાંકી અને ચારક મિનિટ થવા દઈ પાછું એને આપણે એક એક ટીપું તેલનું પાડી અને પાછું આપણે ત્રણેક મિનિટ થવા દઈશું. અને જો તમને કાચા લાગે તો પાછું આપણે એકાદ મિનિટ ખુલ્લું રાખીને જ થવા દેવાનું, એટલે સરસ રીતે કૂક થઈ જાય. તો હવે બંને બાજુથી કૂક થઈ ગયેલા દેખાય છે અને આપણો નાસ્તો રેડી છે.
તમને આ વિડીયો કેવો લાગ્યો? જો તમને ખરેખર પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને જજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. તમે મારી ચેનલની વિઝિટ પણ લઈ શકો છો અને મારા અન્ય વિડીયો જોઈ શકો છો અને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.